ભક્તિ પર વિશ્વાસ હોય તો ભગવાનને પણ ભક્તની વાત સાંભળવી જ પડે છે. રાજકોટના જેતપુરનો એક એવો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે કે લોકોમાં કુતૂહલ સર્જાયું છે. ધાતુના બાળકૃષ્ણ ચમચી વડે દૂધ પી રહ્યા છે અને મહિલાઓ ભજનોની રમઝટ સહિત નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કીના નાદ સાથે ભગવાનને વધાવી રહી છે. ભગવાન દૂધ પી રહ્યા છે તે અંગે અનેક તર્ક વિતર્ક પણ લોકો કરી રહ્યા છે. અધિક માસમાં જ્યારે લોકો ભક્તિના રંગમાં રંગાયેલા છે, અધિક માસ નિમિત્તે સામાન્ય રીતે મહિલાઓ દરરોજ વિશેષ પૂજન અર્ચન કરે છે, તેવામાં બાળ કૃષ્ણને દૂધ પીતા જોઈ લોકોમાં હરખની હેલી ઊભી થઈ છે. જોકે News18 Gujarati આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું. બાળકૃષ્ણ ચમચીથી દૂધ પી રહ્યા છે તેવું આ મહિલાઓનું કહેવું છે. ભક્તિમય માહોલમાં ભગવાનને દૂધ પીવડાવવામાં આવી રહ્યું છે. ફોનલાઈન પર સંવાદદાતા પ્રણવ જોડાઈ ચુક્યા છે. પ્રણવ, આજે ઘટના સામે આવી છે જેમાં ભગવાન દૂધ પી રહ્યા છે તેવા વીડિયો સામે આવ્યા છે, શું વધુ વિગત?
ચોક્કસ માની શકાય કે અધિક માસ ચાલી રહ્યો છે. અત્યારે મોટા પ્રમાણમાં મહિલાઓ છે તે ભક્તિમાં જોવા મળતી હોય છે અને વહેલી સવારે તમામ લોકો પૂજા પાઠ કરતા હોય છે. ત્યારે અધિક માસમાં કૃષ્ણ સાથે જે કહી શકાય તેની પૂજા કરવાનો વિશેષ મહિમા રહ્યો છે. ત્યારે આજે વીડિયો સામે આવ્યો છે તે rajkot જિલ્લાના જેતપુર શહેરનો વીડિયો સામે આવ્યો છે. તેની અંદર એસ કુમાર જે રેસિડેન્સ આવેલી છે ત્યાંની જે મહિલાઓ છે વહેલી સવારે જ્યારે ભક્તિ કરી રહી હતી તે સમયે કાનાને તે લોકો પ્રસાદનો ભોગ છે ધરી રહ્યા હતા. તે સમયે કાનો જે છે, જે બાળ જે કહી શકાય કાનો, તે દૂધ પીતા હોય તે પ્રકારના વીડિયો સામે છે. તેને લઈને કુતૂહલ સર્જાયું હતું. તમામ જે ભક્તિમય જે મહિલાઓ હતી તે પણ અચંબિત થઈ ગઈ હતી કે કોઈ માટીની મૂર્તિ હોય તે દૂધ પીવે તે સમજી શકાય, પરંતુ આ તો કાચની એક આખી મૂર્તિ જે છે, કાનાની જે નાની મૂર્તિ છે, બાળ ગોપાલની મૂર્તિ છે, તે દૂધ પી રહી છે તે પ્રકારના વીડિયો સામે આવતા ત્યાંના સ્થાનિક લોકો પણ આશ્ચર્યચકિત થયા હતા અને એક શ્રદ્ધાથી તે લોકો આખી આ વાત છે તે જોઈ રહ્યા છે અને તમામ લોકોને એક અચંબિત થઈ ગયા હતા અને કુતૂહલ સર્જાયું હતું કે કોઈ આવી કાચની મૂર્તિ જે હોય કહી શકાય તે આ પ્રકારની દૂધ પીવે, તેને લઈને જ એક ભક્તિનો અનેરો માહોલ છે તે વિસ્તારમાં જોવા મળ્યો છે. અને આ વીડિયો જે છે તે જેતપુર શહેરનો વીડિયો છે તે પ્રકારનું હાલ સામે આવ્યું છે.
બિલકુલ પ્રણવ, આભાર માહિતી બદલ. તો આજે વીડિયો સામે આવી રહ્યા છે, જો કે મહિલાઓ પણ ભક્તિ કરતી જોવા મળી રહી છે.